મિત્રો, welcome to my channel Nitya English Gujarati. અને આજે આપણે સ્પીકિંગની ડે 9ની ચેલેન્જ છે, બરાબર છે? સ્પીકિંગ english ચેલેન્જનો આપણો ડે 9 છે અને આ ડે 9માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેવા લાગે છે વિડીયો? મજા આવે છે ને? ચાલો સ્ટાર્ટ કરીએ આપણે આજનો ટોપિક. અને આજનો ટોપિક છે યુઝ ઓફ એપોસ્ટ્રોફી. અને શું બોલાય છે? એપોસ્ટ્રોફી, રાઈટ? હવે આ એપોસ્ટ્રોફીનો ઉપયોગ શું છે એ આપણે જાણીએ, આપણે સમજીએ કે એપોસ્ટ્રોફી શેની માટે વપરાય છે. અને તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે કે એપોસ્ટ્રોફી એનું એક્ઝેક્ટ ગુજરાતી શું થાય, શું અર્થ થાય, right? Use of apostrophe s. આપણે શું શીખવાના છીએ? Apostrophe s, આવું આ ચિહ્ન સાથેનો એસ, એનો ઉપયોગ ઇંગ્લિશમાં ક્યાં, કેવી રીતે અને બોલવામાં કેવો ઉપયોગ કરીશું એ આપણે આ પ્રકરણમાં સમજીએ. તો મિત્રો, ગયા પ્રકરણમાં આપણે શું શીખ્યા? ગયા પ્રકરણમાં આપણે કોઈ નામની માલિકી માટે, કોઈ નામની માલિકી દર્શાવવા માટે વપરાતા સર્વનામ એટલે કે possessive adjective my, his, her અને ઇટ્સ, આનો ઉપયોગ શેની માટે કરીએ છે, શું કરીએ છીએ એ આપણે લાસ્ટ લેક્ચરમાં શીખ્યા. હવે આજના લેક્ચરમાં આપણે યુઝ ઓફ એપોસ્ટ્રોફી શીખીએ છીએ. ત્યારે શું થાય યુઝ ઓફ એપોસ્ટ્રોફી? તો એપોસ્ટ્રોફીનો ઉપયોગ એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ કે વસ્તુ, શું છે, બાબત સેમ છે, જ્યારે કોઈ વ્યક્તિ કે વસ્તુ, એટલે અલ્પવિરામ છે અહીંયા, વાક્ય તોડવાનું છે, કોઈ વ્યક્તિની માલિકીની હોય, કોઈ વ્યક્તિની હોય, બરાબર? માલિકી તો ત્યારે આપણે દર્શાવતા હતા his, Har, it's, બરાબર, માય, આવું કહી શકતા હતા. આ પણ માલિકી જ બતાવે છે, પણ આમાં એટલી ચોખવટ નહોતી. This is his wallet, this is his pen, પણ હિઝ એટલે કોની એ ચોખવટ નહોતી. હજુ પણ વધારે ચોખવટ કરવી છે ત્યારે આપણે એપોસ્ટ્રોફીનો ઉપયોગ કરી શકીએ છીએ, apostrophe એસનો. એટલે અહીંયા શું કહે છે? જ્યારે કોઈ વ્યક્તિ કે વસ્તુ, નંબર 1, કોઈ વ્યક્તિની માલિકીની હોય, નંબર 2, આના માલિક કોણ હોય ભાઈ? કોઈ વ્યક્તિની હોય ત્યારે જે તે નામની પાછળ ap'S વપરાય છે. અને અહીંયા જે આપણે નામ રાખીશું એ ફૈબાએ પાડેલું નામ, એટલે આપણું પર્ટિક્યુલર જે નામ છે, રામ, શ્યામ નામ, ગીતા, મીતા, સીતા, રાઈટ, એ નામ છે. અને સાથે સાથે આપણે જે સમગ્ર જાતિ માટે વપરાતું નામ છે એ પણ આવશે, રાઈટ? તો જ્યારે કોઈ વ્યક્તિની માલિકીની હોય ત્યારે તે નામ, જે તે નામની પાછળ ap'S લાગે છે. આ ચિહ્ન એપોસ્ટ્રોફી અને આ એસ, આનો ઉપયોગ થાય છે. ઓકે, ક્લિયર છે? આજે આમાં આપણે એક વચન અને બહુવચન બંને શીખીશું. Let me clear your concept more. શું કહેવું થાય છે? વાત એવી છે કે જ્યારે ગુજરાતીમાં આપણે કોઈ નામની પાછળ નો, ના, નીનું લગાવીએ છીએ, એટલે કે રામનું, શ્યામની, પછી સીતાનો, બરાબર, મીતાનું, આવું જે બોલીએ છે ને કે રામનું બાણ, શ્યામની વાંસળી, સીતાનો પતિ અથવા સીતાના પતિ, મીતાનું પર્સ, આ જે આપણે નામ પાછળ નો, ના, ની, નું આવું લગાડ્યું છે, રાઈટ? તો પેનનો કલર આપણે બદલીએ તો વધારે સારું દેખાશે. તો આ જે નો, ના, ની, નું લગાવ્યું છે એ જે નામની પાછળ આપણે એક્ઝેક્ટ લગાવીએ છીએ, તો પછી એવું કહીએ છોકરાનું દફતર, રાઈટ? તો આ છોકરાનું દફતર, ઓકે? તો આ જે છોકરો છે એની જોડે નું લગાવ્યું, રાઈટ? આ ભેગું બોલીએ છીએ. તો આવા જે ગુજરાતીમાં આપણે નો, ની, નું, ના વાપરીએ છીએ નામની પાછળ, બરાબર છે? અને નામ તો આપણને અગાઉ પણ ખબર છે, વ્યવસાયકાર, હોદ્દા, આ તે નામ. અને એમાં એક નામ વધારે ઉમેરાયું, એ છે આપણી ફૈબાએ પાડેલું નામ. મારા ફોઈએ મારું નામ નિત્ય પાડ્યું, તો એવી રીતે તમારા ફોઈએ કે મમ્મી પપ્પાએ પાડેલું નામ છે એ નામ આપણે વધારામાં આમાં ઉમેર્યું છે. સો ગુજરાતીમાં જ્યારે આપણે નો, ની, નું, ના વાપરીએ છીએ જે નામ પાછળ, એ નો, ની, નું, ના માલિકી સંબંધ દર્શાવવા વાપરીએ છીએ. ક્યારે વાપરીએ છીએ ભાઈ? કે રામનું બાણ, એટલે આ બાણ કોનું છે? એના માલિક કોણ છે ભાઈ? રામ છે. અહીંયા શ્યામની વાંસળી, તો આ વાંસળીના માલિક છે અથવા જે વગાડી રહ્યા છે એ શ્યામ છે. સીતાના પતિની વાત છે, એટલે સીતા આ પતિ છે, પણ કોના માલિકી કોની થાય છે? એટલે સીતાની થાય છે. મિતાનું પર્સ છે, રાઈટ? તો મિતા આ પર્સ છે, પણ એના માલિક કોણ છે? સંબંધ કોની સાથે છે? મિતા સાથે. એટલે આપણે માલિકીનો સંબંધ દર્શાવવા માટે નો, ના, ની, નુનો ઉપયોગ ગુજરાતીમાં કરીએ છીએ. અને એ જ સંબંધ આપણે એ જ વાત ગુજરાતીની અંગ્રેજીમાં કહેવી છે તો આ નો, ની, નું, ના વાપરીએ છીએ. એની બદલે ઇંગ્લિશમાં ap'S વપરાય છે, એટલે કે આવા ચિહ્નવાળો એસ વપરાય છે, બરાબર છે? અને આ ચિહ્નથી આપણે ગુજરાતીમાં જ્યાં નો, ના, ની, નું, ના બોલીએ છીએ, નો, ની, નું, ના, એ જ અંગ્રેજીમાં ap'sથી વપરાય છે. ક્લિયર છે? તો એપોસ્ટ્રોફી પણ શું બતાવે છે ભાઈ? માલિકી બતાવે છે, અને એ પણ વ્યક્તિઓની માલિકી. કોની? વ્યક્તિઓની માલિકી. ઉદાહરણ જોઈએ આપણે ભાઈ. તો શું છે ઉદાહરણમાં? તો પહેલું ઉદાહરણ આપણને કહે છે આશાનું બાસ્કેટ. કોનું બાસ્કેટ ભાઈ? આશાનું બાસ્કેટ, રાઈટ? આ બાસ્કેટ ખરું, પણ આ બાસ્કેટના માલિક કોણ? તો આશાબેન. તો આશાનું. અને જેવી રીતે આશાનું ભેગું લખાય છે એમ ઇંગ્લિશમાં પણ આશા સાથે ap's લાગે છે, આશાની સાથે જ લાગશે, એટલે કે નામની પાછળ જ. તો શું થાય ઇંગ્લિશમાં? Asha's basket. શું થાય? Asha's basket. એવી રીતે વિપુલનો કેમેરો, રાઈટ? વિપુલ અને નો ભેગું છે, તો વિપુલનો કેમેરો. કેમેરો પણ કોનો? તો ભાઈ વિપુલનો. તો અહીંયા પણ વિપુલ્સ, વિપુલનો and camera, Vipul's camera. Next છે Lata's purse. Lata's purse અને લતાસ અને લતાઝ એવું પણ એસ પણ અને ઝ પણ ઉચ્ચાર થાય છે એપોસ્ટ્રોફીનો. તો અહીંયા શું જોઈશું? Lata's purse. શું છે? Lata's purse, લતાનું પાકીટ. આ લતા નામ છે, તો આ લતા આવી ગઈ, નું જ એની જોડે જ ચોંટેલું છે, તો આ જોડે જ, અને પર્સ યાની પાકીટ.
Kirit's pen. Pen ખરી, પણ કોની? કિરીટની પેન. પહેલાં આપણે શું બોલતા હતા કે this is his pen. His એટલે કોની એ ક્લિયર થતું નહોતું. This is her pen. આ પેન છે તેની પેન છે, પણ હર એટલે કોની એવો હજુ પ્રશ્ન રહેતો હતો. પણ એપોસ્ટ્રોફી એસથી કોઈ વ્યક્તિ છે તો એનું ચોખ્ખે ચોખ્ખું નામ દઈને આપણે કહી શકીએ છીએ કે this is Lata's pen, this is Kirit's pen. બરાબર? એટલે એકદમ ચોખવટભરી વાત કરવી છે કોઈ વ્યક્તિની માલિકીની, ત્યારે આપણે એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા કોનું છે? કિરીટનું પેન, કિરીટની પેન છે. અહીંયા આપણે પહેલાં શું લખતા હતા કે કિરીટની પેન, તો અહીંયા ખાલી એવું લખતા હતા his pen. એવું શીખ્યા લાસ્ટમાં this is his pen. તો હિઝ તો કોની પણ એ હજુ પ્રશ્ન આપણી મગજમાં બાકી રહેતો હતો. પણ હવે જ્યારે આપણે એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ કરતા થઈ ગયા ત્યારે હવે એ વધારે ક્લિયર થઈ ગયું કે કોની છે ભાઈ, પર્ટિક્યુલરલી કિરીટની જ પેનની વાત થઈ રહી છે. ઓકે, હવે સમજીએ આપણે. આ તો આપણો કોન્સેપ્ટ થયો એસ એપોસ્ટ્રોફી એસ ઉપયોગ કરવાનો. અત્યાર સુધી આપણે એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ કેવી રીતે થાય એ સમજ્યા, પણ ક્યારેક તમે કંઈ લખેલું જુઓ ને તો એસની પાછળ પણ આવું ચિહ્ન લગાવેલું હોય, આપણે જોઈએ છે ઘણી જગ્યાએ, તો આપણને એવું થાય કે આમનાથી પ્રિન્ટિંગ કે લખવામાં મિસ્ટેક થઈ ગઈ છે. પણ એ લખવામાં મિસ્ટેક નથી, બંનેનો અર્થ અલગ અલગ છે કે જો એસની પહેલાં આવું ચિહ્ન આવે તો શું અને એસની પાછળ આવું ચિહ્ન આવે તો શું. ચાલો જોઈએ. તો જ્યારે કોઈ બહુવચન, યસ, જો આવો એસ હોય ત્યારે એક વચન નામની પાછળનો ઉલ્લેખ છે અને બહુવચનમાં પણ વપરાય, પરંતુ ક્યારે એ જોઈએ, જ્યારે કોઈ બહુવચન નામનો અંત એસથી થતો હોય, નામ હોય પણ એ બહુવચનમાં હોય અને એનો એ બહુવચન જે પણ નામ હોય, જેમ કે બોયઝ, આ બહુવચન નામ છે, આનો અંત છે એ એસથી થાય છે, બોયઝ. જ્યારે કોઈ બહુવચન નામનો અંત એસથી થતો હોય ત્યારે એપોસ્ટ્રોફી એસ એટલે કે આગળ આ જે એસ છે એવો એસ નહીં, પરંતુ નામને અંતે માત્ર એપોસ્ટ્રોફી એટલે કે આવું ચિહ્ન જ લગાવવામાં આવે છે. જો આ ચિહ્ન વગરનું બોયઝ જે લખ્યું છે મેં, એનો અર્થ થાય એકથી વધારે છોકરાઓ, બે અથવા બેથી વધારે છોકરાઓ. પરંતુ હું આવું લખી દઉં ને આની પાછળ માત્ર આવું ચિહ્ન કરી દઉં ને તો શું અર્થ થાય કે આ બે કે બેથી વધારે છોકરાઓનું અથવા છોકરાઓની એમની માલિકીની કોઈ વસ્તુની અહીંયા વાત કરાય છે. ક્લિયર છે? એટલે ગમે તેમ જીવનમાં પણ ક્યારેય આડાઅવળા લીટા ન કરવા જોઈએ, કારણ કે એક લીટું છે ને જીવનમાં એ અર્થ બદલી દેતું હોય છે. વાત સાચી છે ને? યસ. તો સમજી ગયા કે જ્યારે કોઈ બહુવચન નામનો અંત એસથી થતો હોય, બોયઝ, ગર્લ્સ, રાઈટ, ચેર્સ, તો જ્યારે કોઈ બહુવચન નામનો અંત એસથી થતો હોય ત્યારે એને એપોસ્ટ્રોફી એસ નહીં, પરંતુ એસની છેડે એપોસ્ટ્રોફી લગાવવામાં આવે છે. ચાલો ઉદાહરણ જોઈએ. જેમ કે અહીંયા આપ્યું છે બોય, એટલે એક છોકરો. હવે અહીં એપોસ્ટ્રોફી લગાવ્યું એટલે એક જ છોકરાનું, રાઈટ, એક જ છોકરો આ. અને એસ લગાવીએ એપોસ્ટ્રોફી તો એક જ છોકરાનું, એની માલિકીનું, રાઈટ. એવી જ રીતે અહીંયા બોયઝ લગાવ્યું તો બે કે તેથી વધુ છોકરા છે, તો છોકરાઓ. આ થાય શું અર્થ થાય? છોકરાઓ ખાલી. પરંતુ આ બોયઝની પાછળ આવું ચિહ્ન લગાવવામાં આવ્યું જ્યારે, ત્યારે શું અર્થ થાય એનો? આ ચિહ્ન લાગ્યું એટલે અર્થ એનો થાય છોકરાઓનું, છોકરાઓનું, નાની, બરાબર? ક્લિયર છે? એટલે હવે એક એક ચિહ્નથી એનો અર્થ બદલી શકાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે. એવી જ રીતે એક છોકરી ગર્લ, પણ અને એક છોકરીનું તો ગર્લ્સ વિથ એપોસ્ટ્રોફી એસ. છોકરીઓ, ગર્લ્સ એટલે છોકરીઓ, પરંતુ જો આવું ચિહ્ન લાગે છે, એપોસ્ટ્રોફી લાગે છે તો છોકરીઓનું. કાર, ગાડી, કાર એક ગાડી, કાર્સ એક ગાડીનું, નાનીનું. પણ કાર્સ ઘણી બધી ગાડીઓ, બે કે તેથી વધુ ગાડીઓ, અને કાર્સ એટલે ગાડીઓનું, નાનું, ની, બરાબર છે? ક્લિયર થઈ ગયો? ચાલો, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે તો આપણે ચાલુ કરીએ examples. Okay, that is Sheila's comb, that is Sheila's comb. જુઓ, પેલો શીલાનો કાંસકો છે. શીલાસ કોમ, શીલાનો ભેગું લખાય છે, ભેગું લખ્યું, શીલાનો કાંસકો છે, that is Sheila's comb.
નેક્સ્ટ જોઈએ, This is Vasant's bag. વસંતની, રાઈટ, ભેગું લખાય છે ગુજરાતીમાં પણ, વસંતની ભેગું છે એટલે આપણે એપોસ્ટ્રોફી વાળું પણ નામની પાછળ જે નામ વસંતની, પ્રિયાની, શીલાની, શીલાનો, શીલાનું, તો જેમ નામની પાછળ અડીને એની સાથે જ નોના નીનું વાપરીએ છીએ, એવી રીતે એપોસ્ટ્રોફી પણ એ જ નામની પાછળ લગાડવાનો થાય છે. જેની પાછળ નોના નીનું લગાડીએ છીએ એ જ રીતે ઇંગ્લિશમાં એપોસ્ટ્રોફી એસ લગાડવાનો થાય છે. જો એક વચન છે તો અને બહુવચન છે અને પાછો અંતે એસ છે તો એસ લગાડીને પછી માર્ક લગાવવાનું. This is Vasant's bag. આ વસંતની બેગ છે. આ વસંતની બેગ છે. વસંતની ભેગું છે, અહીંયા એપોસ્ટ્રોફી પણ આપણે ભેગું લખ્યું છે. Okay. That is not Hiren's towel. That is not Hiren's towel. બરાબર છે, પેલો હિરેનનો ટુવાલ કે રૂમાલ નથી, તો that is not Hiren's towel. Okay. It is Neha's pen. તે નેહાની પેન છે. તો તે નેહાની, નેહાની જોડે જ છે, નેહાની પેન છે, Neha's pen. Is that Narendra's car? શું પેલી નરેન્દ્રની કાર છે? શું પેલી નરેન્દ્રની કાર છે? તો is that Narendra's car? Okay, નરેન્દ્રની માલિકીની ગાડી, માલિકી બતાવવાનો પ્રયત્ન કરે છે, એટલે સંબંધ દર્શાવે છે કે ભાઈ આ કાર અને આ નરેન્દ્ર વચ્ચે સંબંધ છે. એટલે નોના નીનું શું છે કે એ નામની સાથેનો કોઈ સંબંધ બતાવે છે, એક વસ્તુનો બીજા નામ સાથેનો કોઈને કોઈ સંબંધ બતાવે છે અને એટલા માટે નોના નીનું આપણે વાપરીએ છીએ. નિત્યાની મમ્મી, હિરેનના પપ્પા, પ્રિયાની કાકી, પ્રિયાની પેન, તો આ એકબીજા સાથેનો સંબંધ બતાવે છે, એટલે આપણે ગુજરાતીમાં એને નોના નીનું વાપરીએ છીએ. એ જ વસ્તુને અંગ્રેજીમાં કેવી છે તો એપોસ્ટ્રોફી એસથી કહીએ છીએ. Is he Rameshbhai son? શું તે રમેશભાઈનો પુત્ર છે? શું તે રમેશભાઈનો પુત્ર છે? ઓકે, ક્લિયર થાય છે? ચલો આગળ જોઈએ. She is Mayur's mother. તે મયુરની મમ્મી છે. કોની મમ્મી છે? મયુરની. એટલે મમ્મી અને મયુર વચ્ચેનો સંબંધ એપોસ્ટ્રોફી એસથી નક્કી થયો. તો આ નોના નીનુથી મયુર અને મમ્મી વચ્ચેનો સંબંધ નક્કી થાય છે.
I am Disha's father. I am Disha's father. આપણે શીખ્યા હતા કે આ ફાધર નહીં પરંતુ ફાદર, મ દર, બ્ર દ. Okay, so I am Disha's father. મારો અને દિશા અને ફાધર વચ્ચેનો જે સંબંધ છે કે મારો અને દિશા વચ્ચેનો શું સંબંધ છે? તો ભાઈ, હું દિશાના પપ્પા છું, તો હું દિશાના પિતા છું, હું દિશાનો પિતા છું. સો દિશા's ફાધર. ક્લિયર થાય છે? This is Ranjan sari. This is Ranjan's sari. તો આ રંજનની સાડી છે. રંજન, આ સાડી કોની છે ભાઈ? તો રંજનની સાડી છે. તો રંજનની ભેગું છે એટલે અહીંયા રંજન્સ. ઓકે, ક્લિયર થાય છે? Okay. This is Karim's dog. કૂતરો છે, કોનો છે ભાઈ? કરીમ્સ ડોગ. તો કરીમનો કૂતરો છે. આપણે ગુજરાતીમાં જે નો નાનીનું બોલ્યા એવી રીતે કરીમ્સ ડોગ. આ સૌથી ઇઝી ટોપિક છે મિત્રો ઇંગ્લિશમાં. અને this is the parents meeting. હવે પેરેન્ટ્સ લખાય મિત્રો બહુવચનમાં આવું જ, બરાબર? આ બહુવચન જ છે, પણ ખાલી આવું પેરેન્ટ્સ લખે તો this is the parents meeting, વાલીઓ મીટિંગ. શું વાલીઓ મીટિંગ? વાલીઓની મીટિંગ છે. એટલે આપણે અહીંયા પાછળ લગાવી દીધું એપોસ્ટ્રોફી ચિહ્ન, એટલે વાલીઓની મીટિંગ છે, બરાબર છે? આ મીટિંગ સુગ્રીવ્સની છે નહીં, આ મીટિંગ કોની છે? વાલીઓની મીટિંગ છે. કોની છે? વાલીઓની મીટિંગ. ચાલો જોઈએ નેક્સ્ટ. ઓકે, તો મિત્રો, એકદમ ઇઝી ટોપિક આપણે આજે ભણ્યા છીએ કે એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ આપણે શું કરીશું. તો એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ માલિકી બતાવવા થાય છે અને વ્યક્તિની કોઈ માલિકી બતાવી છે. પહેલાં આગળ નામ તો આપણે શીખ્યા જ છીએ, સાથે કોઈ ફૈબાએ પાડેલા નામની ને પણ એડ કરીને નામની માલિકી જ્યારે બતાવી છે ત્યારે એપોસ્ટ્રોફી એસ આપણે વાપરીશું. જો નામના અંતે નામનું બહુવચન હોય અને બહુવચનના અંતે એસ હોય, એસથી એડ થતું હોય તો માત્ર એપોસ્ટ્રોફી માર્ક અંતે લગાવીએ છીએ એસની પાછળ. પરંતુ જો એવું ન હોય તો એપોસ્ટ્રોફી કરી અને પછી એસ લગાવવાથી માલિકી દર્શાવી શકાય છે. ક્લિયર છે? તો મળીએ છીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી બાય.